છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા મુખ્ય રસ્તાઓ પર અડચણરૂપ એવા ગેરકાયદેસરના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવતા દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. છોટાઉદેપુર નગરના મુખ્ય રસ્તાઓ પર દબાણોને કારણે વાહન વ્યવહારને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા છેલ્લા એક સપ્તાહ ઉપરાંત સમયથી ગાડી ફેરવીને દબાણો દૂર કરવા દબાણકારોને વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેઓએ તેનું પાલન ન કરતા આજે સવારે 9 કલાકે ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા કુસુમ સાગર તળાવ પાસેના દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની ટીમ દબાણ હટાવવા પહોંચતા દબાણકારોએ પોતાની જાતે કોઈપણ જાતના વિરોધ વંટોળ વગર દબાણ દૂર કર્યા હતા. આ અંગે છોટાઉદેપુર નગરપાલિકા મુખ્ય અધિકારી સાથે રૂબરૂ મુલાકાતમાં જાણવા મળ્યું હતું કે કોઈની રોજીરોટી છીનવવા તેઓ નથી માંગતા, પરંતુ નગરજનોની ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે આ તમામને જૂના શાક માર્કેટમાં બેસવાની છૂટ આપવામાં આવી છે અને આગામી 6થી 8 મહિનામાં તેમના માટે અલાયદી વ્યવસ્થા પણ કરવામાં આવશે.
ધર્મેશ, ધર્મેશ, ધર્મેશ. રાજુ, ઓ રાજુભાઈ.
આજ રોજ તારીખ 20 માર્ચ 2025ના રોજ છોટાઉદેપુર નગરપાલિકાની ટીમ દ્વારા પોલીસની મદદથી કુસુમસાગર તળાવની આસપાસ આવેલા 450 જેટલા મરી મસાલા, લારી ગલ્લા વાળાને હટાવવામાં આવી રહ્યા છે અને આવનારા દિવસોમાં આ લોકોને જૂના શાક માર્કેટમાં ખસેડવામાં આવશે. સરકારશ્રી દ્વારા, Gujarat State Legal Service Authority દ્વારા, ગુજરાત રોડ સેફ્ટી દ્વારા અને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા વારંવાર સૂચનાઓ બહાર પાડવામાં આવી છે કે શહેરમાં કોઈપણ પ્રકારના દબાણ ચલાવવામાં આવવાના નથી. આ માટે અમે આ કાર્યવાહી કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આ લોકો માટે નવીન શાક માર્કેટની ફાળવણી કરવામાં આવશે અને આપણે આશા રાખીએ છીએ કે 6થી 8 મહિનાની અંદર નવું શાક માર્કેટ બની જશે.